વલસાડમાં તેત્રીસ ટકા વ્યાજ વસૂલતી મહિલા વ્યાજખોરની ધરપકડ, સત્તાવીસ હજારના બદલામાં એકાણું હજાર પડાવ્યા બાદ પણ જાનથી મારી નાખવાની ધમકી આપતી હતી. વલસાડ શહેરમાં વ્યાજખોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. વલસાડના સહયોગનગરમાં રહેતી એક નોકરિયાત યુવતીને વ્યાજના વિષચક્રમાં ફસાવી પઠાણી ઉઘરાણી કરતી એક મહિલા વ્યાજખોર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના સહયોગનગર સિટી પેલેસમાં રહેતા અને નોકરી કરતા ભાવિનીબેન ગણેશભાઈ પટેલે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નાણાકીય જરૂરિયાત હોવાથી નનકવાડા વિસ્તારમાં રહેતી નીલમબેન નિલેશભાઈ સુરતી પાસેથી સત્યાવીસ હજાર રૂપિયા રોકડા વ્યાજે લીધા હતા. આરોપી નીલમબેને આ રકમ સામે તેત્રીસ ટકા જેટલું તોતિંગ વ્યાજ વસૂલવાનું નક્કી કરી દર મહિને નવ હજાર રૂપિયા વ્યાજ પેટે માંગ્યા હતા. એટલું જ નહીં, પરંતુ સુરક્ષા પેટે ભાવિનીબેન પાસે બળજબરીથી બેંક ઓફ બરોડાનો પચાસ હજાર રૂપિયાનો ચેક પણ સહી કરાવી લીધો હતો. ફરિયાદી ભાવિનીબેને ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં વ્યાજ પેટે ટુકડે ટુકડે કુલ એકાણું હજાર રૂપિયા ચૂકવી દીધા હતા. આમ છતાં આરોપી નીલમબેને મૂળ રકમ ત્રીસ હજાર રૂપિયા હજુ બાકી હોવાનું કહી દર મહિને નવ હજાર રૂપિયા વ્યાજ આપવું પડશે તેવી જીદ પકડી હતી. આરોપી અવારનવાર ફોન પર અને રૂબરૂ મળીને બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી માનસિક ત્રાસ ગુજારતી હતી. આખરે વ્યાજખોરના ત્રાસથી કંટાળી ભાવિનીબેને વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો આઠ બે તથા ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ બે હજાર અગિયારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો. કેસની તપાસ ચલાવી રહેલા પીએસઆઈ સીબા થોમસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી નીલમબેન સુરતીની અટકાયત કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે.
અને લોકઅપ બાજુ. હા, લોકઅપ બાજુ.
ઊંચું વ્યાજ લઈ અને કડક ઉઘરાણી કરવાની હકીકત જે છે, વલસાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીબેન ભાવિનીબેન ગણેશભાઈ પટેલ દ્વારા આ અંગે વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ફરિયાદ આપવામાં આવી હતી. જે ભાવિનીબેન છે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં જીઆરડીના સભ્ય છે. તેમણે આ કામના આરોપીબેન છે નીલમબેન નિલેશભાઈ સુરતી પાસેથી વ્યાજ પેટે સત્યાવીસ હજાર રૂપિયા જે તે વખતે લીધેલા હતા અને માસિક તેત્રીસ ટકાના વ્યાજ નીચે રૂપિયા નવ હજાર પર મંથ એને આપવાની બંને વચ્ચેની વાતચીત થયેલી. એ દરમિયાન ફરિયાદી પાસેથી જે આરોપી બેન જે છે એને પચાસ હજાર રૂપિયાનો ચેક પણ લઈ લીધેલો. વારંવાર આ બાબતે ફરિયાદી ફરિયાદી બેનને વધુ પૈસા આપવા માટે આરોપી વારંવાર તેને હેરાન કરતા હતા. અને આ ફેબ્રુઆરી પચીસથી લઈને નવેમ્બર પચીસ સુધીનો જે સમયગાળો છે દરમિયાન આ ભોગ બનનાર બેન, ફરિયાદી બેને એકાણું હજાર રૂપિયા તો ઓલરેડી વ્યાજ પેટે ચૂકવી દીધા હતા. તેમ છતાં તેમની પાસેથી જે છે વધુમાં વધુ પૈસા નાણાંની ઉઘરાણી માટે થઈને પઠાણી ઉઘરાણીની રજૂઆત થતી હતી. જે અનુસંધાને કંટાળીને જે બેન જે છે, ફરિયાદી બેન, એને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની અંદર નાગરિક સુરક્ષા સંહિતાની કલમો અનુસાર અને નાણાં ધીરધાર કરનારા બાબતના અધિનિયમના અનુસાર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આરોપીની ફરિયાદના અનુસંધાને, સોરી, ફરિયાદીની ફરિયાદના અનુસંધાને આરોપી બેન જે છે એની ધરપકડ કરવામાં આવી છે. પૈસા પોતાના જરૂર મુજબ એમણે પોતાની પાસે જરૂરિયાત હતી, એમને પોતાના પૈસાની થોડી જરૂરિયાત હતી, અનુસંધાને એમને લાગતા વળગતા મિત્ર પાસેથી પણ માગણી અગાઉ કરી હતી અને એ રીતે આ બેન, ફરિયાદી બેન જે છે આરોપીને ઓળખતા હોય એની પાસે પણ એણે ફરિયાદી પૈસાની માગણી કરતા સત્યાવીસ હજાર રૂપિયા એમણે વ્યાજે લીધેલા હતા. સરકારશ્રી દ્વારા પણ આ અનુસંધાને અવારનવાર વિવિધ પ્રકારના જાહેરાતો કરવામાં આવે છે. પોલીસ સ્ટેશન લેવલે વ્યાજ ધીરધારના, ખોટા ધીરધારના કામો કરનારા વિરુદ્ધમાં આપણે ઝુંબેશ રૂપે કામગીરી કરતા હોઈએ છીએ. અમારા પોલીસ, વલસાડ પોલીસ મારફતે આપને જે મીડિયા મારફતે અમારે એટલું જ કહેવાનું કે આ પ્રકારના કોઈ એવા વિષમો જે ઊંચા વ્યાજ લઈને પઠાણી ઉઘરાણી કરતા હોય અને લોકોને હેરાન કરતા હોય એવા લોકોની બિલકુલ જાતની સંકોચ કે શરમ રાખ્યા વિના કન્સર્ન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને પોલીસ જે છે એ જરૂર મુજબની એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરી એમને ન્યાય આપવાની કોશિશ કરશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.